હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણે તમારા માટે વેગનર ગાડી લઈને આવ્યા છીએ. maruti Suzuki કંપનીની વેગનર ગાડી છે. ફૂલ જવાબદારી સાથે વેગનર વેચી દેવાની છે. કંપની રેકોર્ડ ગાડી છે. ફક્ત 61,000 કિલોમીટર ચલાવેલી વેગનર ગાડી છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે, એ પણ કંપની CNG. ઓ મિત્રો, કાંઈ ન ઘટે તેવી ગાડી છે. ઘણા મિત્રોની કોમેન્ટ આવતી કે વેગનર ગાડી લાવો, એ પણ સીએનજીમાં લાવો, તો આજે આપણે તેમના માટે વેગનર ગાડી લઈને આવ્યા છીએ. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરી આજનો વિડીયો. જો મિત્રો તમારે વેગનર ગાડી જોઈએ છે, maruti Suzuki Wagonr ગાડી છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2018નું મોડલ છે. કંપની ફિટિંગ CNG વાળી વેગનર આપી દેવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી મિત્રો ફક્ત 61,000 કિલોમીટર ચલાવેલી ગાડી, કંપની રેકોર્ડ છે. ફૂલ જવાબદારી સાથે વેગનર આપી દેવાની છે. અને તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં ને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે વેગનર ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ મળશે. મિત્રો તમારે ગાડી ખરીદવી છે, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. 9099155681 તે આ વેગનર ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વેગનર ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે વેગનર ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. સુરત શહેરમાં જોવા મળશે, ખોડલ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન સારી, થર્ડ પાર્ટીનો વીમો પણ શરૂ જ છે. મિત્રો વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી વેગનર છે. ફૂલ જવાબદારી સાથે આપી દેવાની છે. વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વેગનર ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. કિંમત વિશે વાત કરું તો કિંમત છે 4,25,000 રૂપિયા, તેમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમે વેગનર ગાડી વિડીયોમાં જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે વેગનર આપી દેવાની છે, વેચી દેવાની છે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય અને તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને વિગતો આપણા નંબર પર મોકલી આપવાની રહેશે. વોટ્સએપમાં આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.